ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું શિવ મહાપુરાણ અનુસાર દ્વાદશ જ્યોતિર્લિંગની કથા. ભગવાન શિવની મુખ્ય કુલ બાર જ્યોતિર્લિંગ છે કે જેમાં આજે આપણે સાત જ્યોતિર્લિંગની કથા સાંભળીશું અને બાકીની પાંચ જ્યોતિર્લિંગની કથા આના પછીના વિડીયોમાં સાંભળીશું, કે જેથી કરીને આપની સમય અનુકૂળતા અનુસાર આપ આ કથાનું શ્રવણ કરી શકો. શ્રાવણ માસમાં જે કોઈ આ દ્વાદશ જ્યોતિર્લિંગની કથા માત્ર સાંભળે છે તો તેને બારે બાર જ્યોતિર્લિંગની પૂજા તથા દર્શન કર્યા સમાન પુણ્યફળ મળી જાય છે. જ્યોતિર્લિંગ એટલે કે જ્યોતિનું બિંદુ. ભગવાન શિવ આ પૃથ્વી ઉપર બાર સ્થળોએ સ્વયંભૂ પ્રગટ થયા હતા કે જેને આપણે જ્યોતિર્લિંગ કહીએ છીએ, કે જેમાંથી આજે આપણે સોમનાથ જ્યોતિર્લિંગ, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, મહાકાલ જ્યોતિર્લિંગ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, કેદારેશ્વર જ્યોતિર્લિંગ, ભીમેશ્વર જ્યોતિર્લિંગ અને કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગની કથા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. દરેક જ્યોતિર્લિંગની કથા મારી સાથે શ્રવણ કરજો. ભગવાન શિવની, ભગવાન મહાદેવની આપના ઉપર કૃપા જરૂર થશે. સૌરાષ્ટ્ર દેશે વિસદેતિ રમ્યે જ્યોતિર્મયં ચંદ્રકલાવતંસમ ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે. અતિશય સુંદર અને નિર્મળ સૌરાષ્ટ્ર દેશમાં જ્યોતિર્મય ચંદ્રની કળાને મસ્તકે ભૂષણ રૂપે ધરતા અને ભક્તિ આપવાને કૃપાથી અવતરિત થયેલા તે પ્રસિદ્ધ સોમનાથને હું શરણે જાઉં છું. સોમનાથ જ્યોતિર્લિંગની કથા સાંભળીએ તો કહ્યું છે કે મહાત્મા દક્ષે પોતાની સત્તાવીસ પુત્રીઓ ચંદ્રને પરણાવી હતી. ચંદ્ર આ બધી પત્નીઓમાં જે રોહિણી હતી તેને ખૂબ જ ચાહતો હતો. તેથી રોહિણી સિવાયની સ્ત્રીઓ દુઃખી થઈ પિતાના ઘરે ચાલી ગઈ અને પિતાને સઘળી હકીકત જણાવી. પિતા દક્ષ જમાઈ ચંદ્ર પાસે આવી શાંતિથી સમજાવ્યા, છતાં ચંદ્રના વર્તનમાં કોઈ પરિવર્તન આવ્યું નહીં. આથી દુઃખી દક્ષે ચંદ્રને શાપ આપ્યો કે તે મારી વાતની અવજ્ઞા કરી વર્તન ન સુધાર્યું, તેથી તું ક્ષય રોગી થા. તે જ વખતે ચંદ્ર ક્ષય રોગી થયો, ક્ષીણ થયો અને હાહાકાર મચી ગયો. દેવો તથા ઋષિઓ વિહવળ બન્યા. ત્રિલોકમાં દેવો સંતપ બની ચંદ્રને શાપમુક્ત કરવા બ્રહ્માજી પાસે ગયા.
ત્યારે બ્રહ્માજીએ તેનો ઉપાય સૂચવતા કહ્યું કે ચંદ્ર પ્રભાસ નામના ઉત્તમ સ્થળે જઈ શિવલિંગ સ્થાપી મૃત્યુંજય મંત્રના વિધિયુક્ત અનુષ્ઠાન દ્વારા શિવની આરાધના કરે તો તે ક્ષય રોગમાંથી મુક્ત બને. ચંદ્રે બ્રહ્માજીના કહ્યા પ્રમાણે પ્રભાસ તીર્થમાં જઈ શિવની આરાધના શરૂ કરી. દસ કરોડ મંત્ર વડે શિવનું પૂજન કર્યું. તેથી શિવજી પ્રસન્ન થયા. તેમણે ચંદ્રને વરદાન માગવા કહ્યું. ત્યારે ચંદ્રે કહ્યું કે મારો ક્ષય રોગ દૂર કરો અને મારો અપરાધ માફ કરો. શિવે કહ્યું કે હે ચંદ્ર, એક પક્ષમાં નિત્ય તારી કળાઓ ક્ષીણ થશે અને બીજા પક્ષમાં પુનઃ તે કળાઓ વધ્યા કરશે. સાપયુક્ત ચંદ્રે સ્તુતિ કરી. તેથી નિરાકાર શિવ ત્યાં સાકાર થયા અને સોમેશ્વર નામે ત્રિલોકમાં પ્રખ્યાત થયા. તે રોગોનો નાશ કરનાર છે. દેવોએ સ્થાપેલો કુંડ ચંદ્રકુંડ તરીકે પૃથ્વી પર પાપનો નાશ કરનાર છે. એમાં સ્નાન કરનાર સર્વ પાપમાંથી છૂટે છે, અસાધ્ય રોગો પણ મટે છે. તો આ રીતે ચંદ્રદેવે પ્રભાસ તીર્થમાં ભગવાન શિવની જ્યોતિર્લિંગની સ્થાપના કરી કે જે ચંદ્રદેવના સોમદેવ નામ ઉપરથી સોમનાથ જ્યોતિર્લિંગ તરીકે પૂજાય છે. ત્યાર પછી બીજી જ્યોતિર્લિંગ છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ કે જેમાં કાર્તિકેયની કથા વર્ણવેલી છે. શ્રી શૈલશૃંગે વિવિધ પ્રસંગે શેષાદ્રિશૃંગપि સદા વસંતમ તમર્જુનમ મલ્લિકપૂર્વમેકમ નમામિ સંસાર સમુદ્ર સેતુમ. જ્યાં દેવોનો હંમેશા વાસ રહે છે તે તુલાચાલ જેવા શૈલ પર્વત પર આનંદથી વસતા અને સંસાર સમુદ્રમાંથી તારનારા પ્રસિદ્ધ શ્રી મલ્લિકાર્જુનને હું નમસ્કાર કરું છું. તો મલ્લિકાર્જુનની કથામાં વર્ણવેલું છે કે શિવપુત્ર કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરી જ્યારે કૈલાસ પર આવ્યા ત્યારે દેવર્ષિ નારદે આવી તેમને પોતાની બુદ્ધિથી ભરમાવ્યા હતા. તેથી તેઓ કૌંચ પર્વત પર જતા રહ્યા અને તે વખતે માતા પાર્વતી ખૂબ જ દુઃખી થયા. ભોળાનાથે દેવર્ષિઓને કાર્તિકેયને પાછા લાવવા મોકલ્યા, પણ કાર્તિકેય માન્યા નહીં. તેથી દેવર્ષિઓ નિરાશ થઈ ભોળાનાથ પાસે પાછા આવ્યા. આથી દેવી પાર્વતીને ભોળાનાથ પુત્રના વિયોગના દુઃખથી પીડાઈ પુત્રના સ્થાને ગયા. તેથી પુત્ર ત્રણ યોજન દૂર ચાલ્યા ગયા, જેથી જ્યોતિરૂપ ધારણ કરીને તેઓ ક્રોંચ પર્વત પર રહી ગયા. પુત્ર પ્રેમને કારણે દર મહિને અમાસે શિવ અને પૂનમે શિવા મળવા જતા. તે વખતથી માંડી મલ્લિકાર્જુને નામે એ લિંગ જ્યોતિર્લિંગ તરીકે ત્રણેય જગતમાં જાણીતું બન્યું. મલ્લિકા એટલે શિવા અને અર્જુન એટલે શિવ, એમ એ લિંગમાં બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. આ લિંગની પૂજા તથા દર્શન કરનાર અનેક પાપોમાંથી છુટકારો મેળવી સદગતિ પામે છે.
જ્યારે ત્રીજી જ્યોતિર્લિંગ છે મહાકાલ જ્યોતિર્લિંગ, કે જેમાં એક બ્રાહ્મણની કથા વર્ણવેલી છે. અવંતિકાયામ વિહિતાવતારમ મુક્તિ પ્રદાનાય ચ સજ્જનાનામ અકાલ મૃત્યો પરિરક્ષણાર્થમ વંદે મહાકાલ મહાસુરેશમ. સજ્જનોને મુક્તિ આપવા માટે તથા અકાળ મૃત્યુથી બચાવવાને અવંતિકા એટલે કે ઉજ્જૈનમાં અવતરેલા મહાન દેવેશ્વર મહાકાલને હું વંદન કરું છું, નમસ્કાર કરું છું, એમની શરણમાં જાઉં છું. તો મહાકાલ જ્યોતિર્લિંગની કથા અનુસાર ઉજ્જૈની નગરીમાં એક વિદ્વાન અને વેદોનો જાણકાર બ્રાહ્મણ રહેતો હતો. તે શિવ પૂજામાં સર્વકાળ આસક્ત હતો. તે બ્રાહ્મણને ચાર પુત્રો હતા. તેમાં સૌથી મોટો દેવપ્રિય, બીજો પ્રિયમેધા, ત્રીજો સુકૃત અને ચોથો સુવ્રત હતો. તે સમયે રત્નમાલા પર્વત પર દૂષણ નામનો મોટો અસુર રહેતો હતો. બ્રહ્માના વરદાનને કારણે તેણે આખા જગતને તુચ્છ કરી નાખ્યું હતું. તેણે દેવોને જીતી લઈ તેમના સ્થાનો પચાવી પાડ્યા. તેણે વેદ ધર્મો તથા સ્મૃતિ ધર્મોનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો. આ દૂષણ પોતાના ચાર મોટા દૈત્યો દ્વારા બ્રાહ્મણોનો વિનાશ કરવા લાગ્યો. બ્રાહ્મણો આ દૈત્યનો ઉત્પાત જોઈ ખૂબ જ દુઃખી થયા. ત્યારે વેદપ્રિયે તેમને કહ્યું કે આપણી પાસે દુષ્ટોને ડરાવનારું મોટું સૈન્ય નથી, તેથી આપણે સૌ શિવની આરાધના કરીએ, તે જ આપણું રક્ષણ કરશે. આમ કહી બ્રાહ્મણો પાર્થિવલિંગની પૂજામાં સતત મગ્ન રહેવા લાગ્યા. દૂષણે તેમને જોઈ આજ્ઞા કરી કે આ બ્રાહ્મણને મારી નાખો. અને તે જ સમયે પાર્થિવલિંગના સ્થાને મોટો ખાડો થયો અને તે ખાડામાંથી ભોળાનાથ મહાકાલ રૂપે થયા. તેમણે મોટો હાકોટો નાખ્યો કે જેથી દૂષણ દૈત્ય ત્યાં ને ત્યાં જ ભસ્મ બની ગયો. પછી ભોળાનાથે દુષ્ટોના આખા સૈન્યના હાહાકાર મચાવી દીધો અને છેવટે આખું દૈત્ય સૈન્ય નાશ પામ્યું. ભોળાનાથે પેલા બ્રાહ્મણો પર પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે તેમણે કહ્યું કે તમે અમને મુક્તિ આપી સંસાર સમુદ્રથી પાર ઉતારો, તેમજ લોકરક્ષાર્થે તમે અહીં રહો. ભોળાનાથ તે અતિશય ઊંડા ખાડામાં બિરાજ્યા. ચારેય દિશાઓમાં એક કોસ જેટલી ભૂમિ ભોળાનાથના સ્થાન રૂપે થતી ગઈ. ત્યાં બધે શિવલિંગ સ્વરૂપે જ પ્રકટ થયા અને એ સદાશિવ મહાકાલેશ્વર નામે જાણીતા થયા. જ્યારે ચોથી જ્યોતિર્લિંગ છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, કે જેમાં વિંધ્યાંચલની કથા વર્ણવેલી છે. કાવેરી કાનર્મદયો પવિત્રે સમાગમે સજ્જન તારણાય સદેવ માંધાતૃપુરે વસંતમ ઓમકારમીશં શિવમેકમીડે. કાવેરી તથા નર્મદાના પવિત્ર સંગમ સ્થાને વસેલા માંધાતા નગરમાં સજ્જનોને તારવા માટે સદાકાળ વસતા શ્રી એક ઓમકારેશ્વર ભગવાનની હું સ્તુતિ કરું છું. તો ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની કથા સાંભળીએ તો એમાં એવું લખ્યું છે કે એકવાર નારદ મુનિ વિંધ્યાચલ નામના પર્વત પર જઈ શ્રદ્ધાભાવથી શિવજીનું પૂજન કરવા લાગ્યા. ત્યારે વિંધ્યાચલ પર્વતે મારામાં બધું છે એવો ભાવ ગર્વ સાથે કહેતા નારદે નિશાસો નાખ્યો. પર્વતેનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે તારામાં બધું છે છતાં મેરુ પર્વત તારા કરતાં ઘણો ઊંચો છે. દેવોમાં તેનો ભાગ ગણાય છે, એ વસ્તુ તારામાં નથી. આ સાંભળી વિંધ્યાચલ સંતાપ કરવા લાગ્યો. તે શિવજીના શરણે ગયો. તેણે છ મહિના સુધી શિવજીનું આરાધન કર્યું અને વિંધ્યાચલના તપથી પ્રસન્ન થઈ શિવે તેને વરદાન માગવા કહ્યું. ત્યારે તેણે કહ્યું કે હે ભોલેનાથ, આપ અહીં સ્થિર થાઓ. પ્રભુએ તેની ઈચ્છા પૂરી કરી અને ત્યાંનું ઓમકારનું જે લિંગ એક હતું તે બે પ્રકારે બન્યું. એક પ્રણવ ઓમકારમાં રહે, બીજું ઓમકાર નામના મહાદેવ રૂપ થયું. આ બંને શિવલિંગો ઈચ્છિત ફળ દેનારા, મોક્ષ અને ભોગ દેનારા છે. તો આ રીતે ઓમકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ હતી. ત્યાર પછી આવે પાંચમી કેદારેશ્વર જ્યોતિર્લિંગ કે જેમાં નર નારાયણની કથા વર્ણવેલી છે. મહાદ્રિપાર્શ્વે ચ તટે રમંતમ સંપૂજ્યમાનમ સતતમ મુનિદ્રે સુરાસુરેર્યક્ષમહોરગાઢ્યે કેદારમીશં શિવમેકમીડે. મહાદ્રી પર્વત પાસે તળેટીમાં રમતા અને મોટા મુનિઓ, દેવો, યક્ષો, અસુરો તથા મોટા વગેરે સંતોથી સતત પૂજાતા ભગવાન શ્રી કેદારનાથને મારા વંદન છે, તેમની હું સ્તુતિ કરું છું. તો આ કેદારેશ્વર જ્યોતિર્લિંગની કથામાં એવું લખ્યું છે કે હે જ્ઞાની બ્રાહ્મણો, શ્રી વિષ્ણુના નર તથા નારાયણ નામના અવતારો બદ્રિકાશ્રમમાં તપ કરતા હતા. તેઓ બંનેએ પાર્થિવ શિવલિંગની પૂજા માટે શિવજીને પ્રાર્થના કરી હતી, જેથી તેઓ એ શિવલિંગમાં પધારતા હતા. બંને ભોળાનાથનું પૂજન કરતા હતા અને શિવે પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે નારાયણે કહ્યું કે હે દેવેશ્વર, કે જો આપ પ્રસન્ન થયા હોય તો આપ પોતાના સ્વરૂપે અહીં સ્થિતિ કરો.
આથી શિવ હિમના સ્થાનરૂપ કેદાર ક્ષેત્રમાં જ્યોતિ સ્વરૂપે વસી રહ્યા. એકવાર પાંડવોને જોઈ કેદારેશ્વર પાડાનું સ્વરૂપ ધારણ કરી માયાનો આશ્રય લઈ તેમને મોંમાં નાખ્યા હતા. જ્યારે કેદારેશ્વરને પલાયન થવાની ક્ષણ આવી ત્યારે પાંડવોએ તેમનું પૂંછડું પકડી ઊભા રાખ્યા. ત્યારે પાડો માથું ઝુકાવીને ઊભો રહી ગયેલો. આથી ભોળાનાથ એ જ સ્વરૂપે ત્યાં સ્થિર થયા. તેમના મસ્તકનો ભાગ નેપાળમાં ગયો છે અને એ સ્વરૂપના અને કેદારેશ્વરના દર્શન કરનાર ભરતખંડનો સ્વામી થઈ સર્વનો મહારાજા બને છે. કેદાર ક્ષેત્રમાં ભોળાનાથ હંમેશા બિરાજે છે. તેમના દર્શન પૂજનથી માનવી ઘણા પાપોમાંથી છુટકારો મેળવે છે. ત્યાર પછી છઠ્ઠી જ્યોતિર્લિંગ આવે છે ભીમેશ્વર જ્યોતિર્લિંગ, કે જેમાં ભીમ દૈત્યની કથા વર્ણવેલી છે. યમ ડાકિની સાકિનિકા સમાજે નિસેવ્યમાણં પિસિતાસનૈશ્ચ સદેવ ભીમાદિપદ પ્રસીદમ તમ શંકરમ ભક્તહિતમ નમામિ. ડાકિની તથા સાકિનીઓના સમાજમાં તથા માંસાહારી લોકો વડે સદા સેવાતા તેમજ ભક્તોનું હિત કરનાર તે ભીમના શંકરને હું વંદન કરું છું. તો ભીમેશ્વર જ્યોતિર્લિંગની કથામાં એવું કહ્યું છે કે પૂર્વે કર્કટ નામે રાક્ષસની પત્નીએ કર્કટી નામની પુત્રીને જન્મ આપ્યો. એના લગ્ન વિરાટ સાથે થયા હતા. રામ દ્વારા એનો વધ થયા બાદ કર્કટી માતા પિતા સાથે રહેવા લાગી. એના માતા પિતા અગત્ય મુનિના શિષ્ય સુતીક્ષણને ભક્ષણ કરવા લાગ્યા ત્યારે મુનિએ તેમને ભસ્મ કરી નાખ્યા અને એકલી પડેલી કર્કટીને જોઈ કુંભકર્ણે એના પર બળાત્કાર કર્યો અને તેને ત્યાં તજી લંકામાં ચાલ્યો ગયો. પછી કર્કટીએ ભીમ નામના બાળકને જન્મ આપ્યો. ભીમ નાનપણથી જ ખૂબ જ ભયંકર અને પરાક્રમી હતો. તેણે માતા પાસેથી જાણ્યું કે તેના પિતા કુંભકર્ણને શ્રીરામે મારી નાખ્યા છે. તેથી તેણે વિષ્ણુના અવતાર સમા શ્રી રામને હરાવવા મનથી સંકલ્પ કરી તપ કરવા રવાના થયો. એક હજાર વર્ષ સુધી તપ કરી બ્રહ્માને પ્રસન્ન કરી અતુલ બળ માગ્યું. તેણે અપાર બળ વડે સર્વદેવોને જીતી સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. શ્રી વિષ્ણુને પણ યુદ્ધમાં જીતી કામરૂ દેશના રાજા સુદક્ષિણને હરાવી તેનું સર્વસ્વ લઈ કેદ કર્યો. આ રાજા ભોળાનાથનો ભક્ત હતો. તેણે કેદખાનામાં ભોળાનાથની પાર્થિવ મૂર્તિ બનાવી એકાંતમાં શંભુનું પૂજન શરૂ કર્યું. તેની પત્ની દક્ષિણા એ પણ શિવ પૂજા કરવામાં મશગુલ બની. તેમણે શિવને પ્રસન્ન કર્યા અને ભીમનો નાશ કરવા માટે પ્રાર્થના કરી. શિવે કહ્યું કે અભિમાની ભીમને હું અવશ્ય હણીશ અને ત્યાં ભીમેશ્વર કહેવાયા.
શિવની આરાધના કરતા સુદક્ષિણને જોઈ કોઈએ ભીમ દૈત્ય પાસે જઈ કહ્યું કે રાજા તમારા માટે મરણ પ્રયોગમાં મગ્ન છે. આ સાંભળી ભીમ દૈત્ય તલવાર લઈ તેની હત્યા કરવા તેની પાસે આવ્યો. ત્યારે પાર્થિવ શિવલિંગમાંથી શિવે પ્રકટ થઈ તેની રક્ષા કરી. ભીમની તલવારના શિવે પિનાક ધનુષથી કટકા કર્યા અને તે પછી શિવગણો તથા રાક્ષસના સૈન્ય વચ્ચે ભીષણ યુદ્ધ થયું. ભીમે શિવ સામે ત્રિશૂળ ફેંક્યું ત્યારે શિવે પોતાના આયુધો ફેંકી તેના ટુકડા કરી નાખ્યા. આ વખતે નારદજીએ કહ્યું કે હે ભોલેનાથ, આ ભીમ દૈત્યનો જલ્દી નાશ કરવો યોગ્ય ગણાશે. અને ભોળાનાથે મોટો હાકોટો નાખી હાકોટારૂપી આગથી રાક્ષસોના ટોળા સાથે ભીમને ભસ્મ કરી નાખ્યો. ત્યારે દેવો તથા મુનિઓ પ્રસન્ન થઈ તેમને ત્યાં સ્થિત રહેવા પ્રાર્થના કરી. તેથી શિવ ત્યાં ભીમશંકર નામે રહ્યા અને આ રીતે ભીમેશ્વર જ્યોતિર્લિંગ પૂજાય છે. જ્યારે સાતમી જ્યોતિર્લિંગ છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, કે જેમાં શિવ તથા શિવાની કથા વર્ણવેલી છે. સાનંદમાનંદવને વસંતમ આનંદકંદમ હતપાપવૃંદમ વારાણસીનાથમનાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. આનંદમાં આનંદ સાથે વસતા આનંદનું મૂળ, પાપોનો નાશ કરનાર અને અનાથના નાથ એવા કાશીપતિ વિશ્વનાથની હું શરણમાં જાઉં છું. પ્રભુ સદૈવ મારી રક્ષા કરો. તો આ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગની કથામાં એવું લખ્યું છે કે આ જગતમાં પ્રભુને જ્યારે એકમાંથી બે થવાની ઈચ્છા થઈ ત્યારે પોતે સગુણ સ્વરૂપ થયા કે જીવ શિવ કહેવાયા. એ જ પ્રભુ સ્ત્રી તથા પુરુષ એવા ભેદથી પ્રગટ્યા છે. તેમાં પુરુષ શિવ અને સ્ત્રી છે શક્તિ કહેવાયા. તે બંને શિવ શક્તિએ પોતાના સ્વભાવથી પ્રકૃતિ તથા પુરુષને તે વેળા ઉત્પન્ન કર્યા. શક્તિ અને પુરુષે પોતાના માતા પિતાને જોઈ મૂંઝાય ત્યારે આકાશવાણી થઈ કે તમારે તપ કરવું જોઈએ કે જેથી શ્રેષ્ઠ સૃષ્ટિ ઉત્પન્ન થશે. પ્રકૃતિ પુરુષે તપ કરવાના સ્થાન વિશે પૂછતા શિવે અંતરિક્ષમાં ઉત્તમ નગર બનાવી આપ્યું, જ્યાં વિષ્ણુએ સૃષ્ટિની ઈચ્છાથી શંભુનું ધ્યાન ધર્યું. વિષ્ણુના પરિશ્રમથી અનેક જળધારાઓ વહેવા લાગતા નગર સભર બન્યું. આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ બનેલા શિવે મસ્તક હલાવ્યું ત્યારે એના કાનમાંથી એક મણી નીચે પડ્યો અને તે સ્થાને જ મણિકર્ણિકા કહેવાયું. સમય જતાં મોટું તીર્થધામ બન્યું. પાણીના જળમાં એ મણિકર્ણિકા તથા પેલી નગરી ડૂબવા લાગી. ત્યારે શંભુએ તે નગરીને ત્રિશૂળ પર ઉંચકી રાખી અને તે વેળાએ વિષ્ણુ તો પોતાની સ્ત્રી પ્રકૃતિ સાથે સૂઈ રહ્યા હતા. ત્યારે ભોળાનાથની આજ્ઞાથી તેમના નાભિકમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા.
પછી શિવની આજ્ઞાથી બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી. તેમાં બ્રહ્માંડમાં ચૌદ લોકની રચના સહિત પચાસ કરોડ યોજનનો વિસ્તાર કર્યો. બ્રહ્માંડના પ્રાણીઓ કર્મથી બંધાયેલા હોય તેઓ મને કઈ રીતે જાણી શકશે એમ માની શિવે પાંચ ગામના વિસ્તારવાળી નગરી ત્રિશૂળ પરથી મુક્ત કરી, જે મોક્ષદાયક કાશી નગરી તરીકે પ્રતિષ્ઠિત થઈ અને ત્યાં શિવજીએ અવિમુક્ત નામે જ્યોતિર્લિંગ સ્થાપ્યું. શિવજીએ આ કાશી નગરી મનુષ્ય લોકમાં મૂકી છે. બ્રહ્માનો એક દિવસ પૂરો થતાં પ્રલય થાય છે, પરંતુ કાશીનો નાશ થતો નથી, કારણ કે તે વખતે શિવે નગરીને ત્રિશૂળ પર ધારણ કરી છે. પુનઃ બ્રહ્મા સૃષ્ટિને રચે છે ત્યારે શિવ કાશીને એને સ્થાને સ્થાપે છે. તે નગરી કર્મોનો નાશ કરે છે, તેથી પણ તેને કાશી કહેવામાં આવે છે. કાશીમાં રહેલું અવિમુક્તેશ્વર લિંગ મુક્તિ દેનારું છે. જેમની સદગતિ ક્યાંય ન થાય તેમની સદગતિ કાશીમાં થાય છે. તે પવિત્ર, મંગળ અને પાપ ધોનાર છે. તે શિવજીને અતિ પ્રિય બને છે. આવી રીતે કાશીમાં વિશ્વનાથ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ કે જેને આપણે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ તરીકે પૂજીએ છીએ. તો મિત્રો, આ રીતે આપણે આજે બાર જ્યોતિર્લિંગમાંથી સાત જ્યોતિર્લિંગની કથા સાંભળી. હવે જે બાકીની જ્યોતિર્લિંગ છે તેની કથા આપણે આના પછીના વિડીયોમાં સાંભળીશું કે જેથી કરીને આપ આપની સમય અનુકૂળતા અનુસાર દરેક કથા સાંભળી શકો. જે કોઈ વ્યક્તિ આ કથા શ્રવણ કરે છે, ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તેની ઉપર બનેલા રહે છે. સાથે જ તેને દરેક સાથે તેને દરેક જ્યોતિર્લિંગના દર્શન તથા પૂજા સમાન ફળ મળે છે. તો આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડજો કે જેથી કરીને આ પવિત્ર શ્રાવણ માસમાં દરેક લોકો આ બાર જ્યોતિર્લિંગની કથાનું શ્રવણ કરી શકે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો અને આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે આ જ્યોતિર્લિંગની કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો.